આજરોજ ધારી તાલુકાની સેવાકીય સંસ્થા બજરંગ ગ્રુપ દ્વારા ગામ મોણવેલ ખાતે વિના મૂલ્યે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં ધારીના લોકલાડીલા ધારાસભ્ય જેવી કાકડિયાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કેમ્પમાં આવેલ આશરે 150 જેટલા દર્દીને વિનામૂલ્યે નંબરવાળા ચશ્માનું વિતરણ કરેલ તેમજ 12 દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં જણાવેલ. જેમાં અમરેલી જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન અશ્વિનભાઈ કુંજડિયા, ધારી તાલુકા ભાજપ પ્રમુખ જીતુભાઈ જોશી, જિલ્લા કિસાન મોરચા મહામંત્રી પરેશ પટની, ઘનશ્યામભાઈ હિરપરા, ધનજીભાઈ ડાવરા, સરપંચ શ્રી જેનિલભાઈ ડાવરા, રમેશભાઈ, અશ્વિનભાઈ, મુનાભાઈ સાવલિયા, હર્ષદભાઈ રાવલ, શિવરાજભાઈ વાળા, ધર્મેન્દ્ર લહેરુ, પરેશ અમરેલિયા, પોલાભાઈ ગઢવી હાજર રહેલ. જેમાં ડોક્ટર વઘેલા સાહેબ દ્વારા સુંદર સેવા આપેલ અને આ કેમ્પમાં આજુબાજુના ગામડા જેમ કે ભાડેર, કાથરોટાના દર્દીઓએ લાભ લીધેલ. આ કેમ્પ બજરંગ ગ્રુપ પ્રમુખ ભાડેર મોણવેલના અશ્વિનભાઈ ઢોલરિયા, બજરંગ ગ્રુપ પ્રમુખ કાથરોટા વિપુલભાઈ સોજિત્રા તેમજ બજરંગ ગ્રુપ ધારી પ્રમુખ પરેશભાઈ પટનીએ ખૂબ જ જહેમત ઉઠાવી. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.